મિત્રો, આપણે આવી ગયા છીએ પાતાળેશ્વર mahadev મંદિરે. સરસ મજાનું મંદિર બનેલું છે અને આપણા મિત્ર પણ ભેગા થયેલ છે વિપુલભાઈ. કેમ છો વિપુલભાઈ?
બસ બસ, એકદમ મજા છે.
મજા છે ને? ઘણા સમય પછી આપણે ભેગા થયા.
તો તમે લોકો જોઈ રહ્યા છો અત્યારે, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.
જય સિયારામ.
અમે લોકો જોઈ રહ્યા છીએ અત્યારે dhaneti ગામમાં પાતાળેશ્વર mahadev મંદિરની ટૂંક સમય પહેલાં જ પ્રતિષ્ઠા થઈ અને આજે લોકો અમે બધા દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ મિત્રો સાથે. અને અહીંયા કને shree mad bhagvat katha પણ ચાલુ છે. 200+ પોથીઓ રાખવામાં આવી છે. ઘણા બધા યજમાનો પોથીનો લાભ લઈ રહ્યા છે. પિતૃમોક્ષ સાથે bhagwatkatha પણ રાખવામાં આવી છે અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ mahadev દર્શન કરવા માટે. આવો મિત્રો.
અને તમારી જરાક આઈડીનું જરાક નામ કહી દો વિપુલભાઈ.
મારી આઈડી નામ છે Ashapura Yatra Sangh. Ashapura Yatra Sangh. અમે ખાસ તો ટૂર ચલાવીએ છીએ, ભારતના તીર્થધામની યાત્રા દર્શન કરાવીએ છીએ. જે પણ ભાઈ બહેનોને આવવું હોય એ અમારી સાથે યાત્રામાં જોડાઈ જજો. Ashapura Yatra Sangh સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા
આવો બધા.
ભાઈ, આપણા મિત્ર વિપુલભાઈ ભેગા થઈ ગયા ને જો દર્શન કરે છે. કેવું મંદિર લાગે વિપુલભાઈ તમને?
એકદમ જોરદાર, જબરદસ્ત. ખરેખર ધન્ય છે આ કામગીરીને. જે પણ ભાઈઓ આવ્યા હતા, યુપીથી આવ્યા, બિહારથી આવ્યા, રાજસ્થાનથી આવ્યા, પણ ખરેખર ધન્ય અને આ પાત્ર છે કે ખૂબ સારી કામગીરી કરી છે અને કોતરણી ખૂબ જ સુંદર જોવાલાયક કરી છે. બહાર જે મંદિર બનાવ્યું એમાં નાની મોટી ઘણા બધા દેવોની મૂર્તિઓ છે, તો બધા જે મૂર્તિઓમાં એકદમ કોતરણી કામ જોરદાર કરવામાં આવ્યો છે અને બધા જે દેવોનું નીચે નામ પણ લખવામાં આવ્યું છે અને ખૂબ જ વિશેષમાં સારું મંદિર બનાવવામાં આવ્યું. બહાર મહાદેવની મોટી મૂર્તિ પણ છે, તમને બતાવીએ. તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો નંદી મહારાજ ઉપર અત્યારે mahadev ભગવાન બિરાજમાન છે અને એકદમ જોરદાર જબરદસ્ત મૂર્તિ બનાવવામાં આવી છે. આપ લોકો નિહાળી છો dhaneti ગામ ખાતે મહાદેવની એક જોરદાર જબરદસ્ત પ્રતિમા અહીંયા સ્થાપિત કરવામાં આવી છે અને બાજુમાં અહીંયા મંદિર બનાવવામાં આવ્યું છે, એકદમ જોરદાર જબરદસ્ત. તમે જોઈ અને ધન્યતા અનુભવશો. તો એક વખત મિત્રો કચ્છના dhaneti ગામે એક વખત અવશ્ય મુલાકાત લેવા આવજો, દર્શન કરજો અને જબરદસ્ત જોરદાર મોટા પ્રોગ્રામ ચાલુ છે. એક વખત અવશ્ય બતાવજો.
ભુજથી 25 કિલોમીટર છે,
ભુજથી 25 કિલોમીટર અને ratnal થી 7 કિલોમીટર અને ભચાઉની આજુબાજુમાં આવેલો છે.
7 કિલોમીટર.
તો મિત્રો એક વખત અવશ્ય પધારજો. હર હર mahadev, જય સિયારામ. આશાપુરા યાત્રા સંઘને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં.
હા,
Ashapura Yatra Sangh ખાસ.
જોઈ લો મિત્રો, અત્યારે રાતનો નજારો કેવો સરસ મજાનું દર્શન કરે, બહુ મજા આવી ગઈ મિત્રો. હા, એક દિવસ અહીંયા આવીશ ને તમને દિવસનો નજારો ને આ બધી જે મૂર્તિનો ઘડેલો જે આપણે હાથેથી કલા કરેલી છે એ પણ તમને દેખાડશો અમારી યુટ્યુબ ચેનલ Kutchhi વ્લોગ તરફથી.
અને એકલા ના આવતા, પરિવાર સાથે આવજો. જે પણ આવો હોય યાત્રિક લોકોને ખાસ નમ્ર વિનંતી, એકલા ના આવતા, તમારા પરિવાર સાથે આવજો. ખૂબ જ જોવાલાયક છે અને દર્શન કરવા લાયક જગ્યા છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો dhaneti ગામ ખાતે શ્રીમદ ભાગવત કથાનો પ્રોગ્રામ અને ચોથા દિવસ દરમિયાન ગામોટ પરિવારને shree Krishna જન્મનો લાહો મળ્યો છે. તેમજ સમસ્ત sanatan સમાજ સાથે ભગવાન શ્રી કૃષ્ણના રાસ ગરબા ગાવતા ગાવતા નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી નાદથી આવી રહ્યા છે અને ગામોટ પરિવાર ખૂબ જ ખુશી સાથે shree Krishna લાલાને લઈ આવી રહ્યા છે. આપ લોકો નહીં આવી રહ્યા છો dhaneti ખાતે શ્રીમદ ભાગવત કથાનો જબરદસ્ત જોરદાર પ્રોગ્રામ.
ગોવાળીઓ પણ નાતા નાતા આવી રહ્યા છે અને બીજી બાજુ કાનો પણ ખૂબ જ ખુશીમાં છે. આ બાજુ તમે લોકો નિહાળી રહ્યા છો અત્યારે સાયંકાળે આરતીનો પ્રોગ્રામ. છાંગા પરિવાર ahir, માવજીભાઈ અર્જનભાઈ ahir તેમજ એમના સમસ્ત પરિવાર કથાનું આયોજનમાં આજે આરતીનો લાભ લઈ રહ્યા છે.
ચમચી ભરી ખાલી વાટકાની અંદર યજમાન પુરુષોએ હાથ ધોઈ નાખવાના.
સમસ્ત dhaneti ગામ મંત્રોચ્ચાર દ્વારા, વેદના મંત્રો દ્વારા, પુરાણા શ્લોક દ્વારા ચારે બાજુ ભગવાન શ્રી રામની ધૂન, કૃષ્ણની ધૂન ગાજી ઉઠ્યો છે.
હસ્તમ પ્રક્ષાલ્ય.
ગામ એકદમ મંત્રમુગ્ધ થઈ ગયો છે. મિત્રો, આપ લોકો ગામ નિહાળી રહ્યા છો અને જબરદસ્ત જોરદાર પ્રોગ્રામ. ધન્ય છે આ ગામને, આ સમાજને, સમસ્ત ગામજનોને કે આવો જબરદસ્ત પ્રોગ્રામ કર્યો અને બધા જ નાના મોટા ભાઈઓએ ખૂબ જ સાથ સહકાર આપ્યો ને આ આયોજનમાં ખૂબ જ સારા સારા પ્રોગ્રામ હતા. આપ લોકો નિહાળી રહ્યા છો. કૃષ્ણ પ્રેમી એવા અમારા ભૂદેવશ્રી અત્યારે લાલાને લઈને જઈ રહ્યા છે. જ્યાં જ્યાં જાય છે તે લાલાના પગલાં કરાવે છે. અમારા ભૂદેવ આપ નિહાળી રહ્યા છો.
જાહેરાત કે બધા યજમાનો પાછા સાંજે 5:30 વાગે પોતાના જે આરતીનો ડ્રેસ છે એટલે ધોતી પહેરી પાછા પોતપોતાના જે સજ્જનોની પોથી છે ત્યાં આવી જશું. અને બધા ભાવિક ભક્તો પધારો કથા મંડપમાં. આપણા આચાર્ય શ્રી પધારી ચૂક્યા છે અને બધા પોતપોતાનું સ્થાન લઈ લઈએ.
જે પણ ભાઈ બહેનો અત્યારે આ વિડીયો જોઈ રહ્યા છે, Ashapura Yatra Sangh, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ ભાઈ બહેનો નમ્ર વિનંતી, સપોર્ટ દેતા રહેજો.
વધારે આપણે સમય નહીં લઈએ, કથાનો સમય થઈ ગયો છે. પણ ગઈકાલે આપણે ચડાવવાની જે જાહેરાત કરી હતી, આજે આપણે સવારના શુભ શરૂઆતથી આપણે વાંચતા એટલે બધા હતા.
હું છું વિપુલ મહારાજ, નારાયણ સરોવર તીર્થધામ, અને અવશ્ય આપ લોકોનો ટાઈમ મળે તો મારી સાથે યાત્રામાં જોડાજો.
સાંજે 7 વાગે ચડાવો પૂરો કરશું.
મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Ashapura Yatra Sangh.
ગઈકાલે થયેલા ચડાવવા શ્રી કૃષ્ણ જન્મ લાલાનો ચડાવો 11,01,000 રૂપિયા ચંદ્ર.
અસ્તુ, જય શ્રી કૃષ્ણ, હર હર mahadev.